पढ़ेगा भारत और जागो नारी का चीफ स्ट्रेटजिस्ट हूँ और हम इस समय हिंदुस्तान में करीब एक लाख बच्चों को जो आई ए एस एस्पिरेंट्स हैं एंड भारतीय सेना और हायर जुडिशरी सर्विसेज के हैं, उनको चाणक्य एकेडमी और पढ़ेगा भारत के साथ मिलकर ट्रेंड कर रहे हैं। इस बार के भी आई ए एस के रिजल्ट में तीस बच्चे हमने पास कराए हैं और आर्मी में करीब डेढ़ सौ बच्चे हमने सेलेक्ट कराए हैं। सो हमारा ये बहुत कॉन्फिडेंट है, बहुत कॉन्फिडेंट हमारा मानना है कि जो धर्म है वो ज्ञान का केंद्र होना चाहिए और धर्म जितने धर्म सेंटर हों ज्ञान के केंद्र होना चाहिए और समता मूलक समाज बनना चाहिए। और बजाय बहुत बड़ी बड़ी बातें करने के, तो एक छोटा सा शब्द लंदन स्कूल ऑफ इकोनॉमिक्स में बोला जाता, सीधी बात नो बकवास, रिजल्ट विजिबल होना चाहिए। एंड हम आज यहाँ पे हैं और स्वामी जी के आशीर्वाद से, प्रेरणा से ये रिजल्ट आपको परसों से दिखने लगेगा।
મારું નામ પુરુષોત્તમ પ્રકાશ શાસ્ત્રી છે. swaminarayan મંદિર જેતલપુરનો મહંત છું અને આજે mahamandaleshwar પદ જે પટ્ટાભિષેકનો જે કાર્યક્રમ છે એનો સંયોજક તરીકે મારી પસંદગી કરી છે અખાડા સમિતિએ. અને ગુજરાતમાં જે કુલ સૌથી વધારે જે દલિત ધર્મગુરુઓ છે એમાંથી ચારની પસંદગી કરી છે. એમાં સૌથી પહેલાં ઘોઘાવદરના મહંત છે શામળા શામળદાસજી મહારાજ, બીજા નંબરમાં છે ભાવનગરના કિરણ કિરણદાસજી મહારાજ, ત્રીજા નંબરમાં છે થાનગઢના કૃષ્ણવદનદાસજી મહારાજ અને ચોથા નંબર રાજપરાના છે એ પણ શામળદાસજી મહારાજ નામ છે. આ ચાર સંતોની પસંદગી થઈ છે અને ત્રીસ તારીખે બપોરે અગિયાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી અઢી કલાકનો પ્રોગ્રામ છે અને આદરણીય રવિન્દ્રપુરીજી મહારાજ અને આદરણીય હરિગિરીજી મહારાજના વરદ હસ્તે આ ચારે આ સંતોનું ત્યાં પટ્ટાભિષેક થશે. એના માટે આખી આપણી જે શાસ્ત્રોક્ત વિધિ, જે વિધિ જે કુંભ મેળાની અંદર કરવામાં આવે છે એ જ વિધિથી અહીંયા એમનો અભિષેક થશે. પંચામૃતથી, દૂધથી, દહીંથી, સાકરથી, મધથી, ઘીથી, આવી રીતે પંચામૃતથી એમનો અભિષેક થશે. પછી એમને જે નિયમ પ્રમાણે આખા જે સંસ્કારો કરવામાં આવશે એ સંસ્કારો કર્યા બાદ એમને ચાદર ઓઢાડવામાં આવશે અને એમનું પૂજન કરવામાં આવશે આ બંને મહંતો દ્વારા. અને ત્યાર પછી બધા જે મહેમાનો આવશે એ પણ એમનું પૂજન સત્કાર કરશે. ત્યાર પછી પાંચસો જેવા સંતો મહામંડલેશ્વરો પણ બીજા આવવાના છે ગુજરાતના, તેઓ પણ આ બંને ચારે સંતોનું બહુમાન કરી અને ચાદર ઓઢાડી અને એમને અભિનંદન આપશે.
ખાસ કરીને ગુજરાતમાં કેટલા mahamandaleshwar હજી બી સાધુ સંતો જે બની શકે છે, જે તમે એક સર્વે કર્યો છે, અને આપને બીજું કહ્યું કે જે આવા mahamandaleshwar સંતો બનાવવાથી ધર્માંતરણ રોકી શકાય છે.
હા હા હજુ આજે સો એક જેટલા ગાદીઓના જે અધિ ગાદીપતિઓ છે એમાંથી હજુ જો પચીસની સંખ્યામાં જો મહામંડલેશ્વરો બનાવવામાં આવે તો મારા ધાર્યા પ્રમાણે ગુજરાતની અંદર ઘણું બધું પરિવર્તન આવે અને જે સમાજ, જે સમુદાયને અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયથી બહાર આવી શકે. ભારતની અંદર અત્યારે એક હજારથી વધારે મહામંડલેશ્વરો છે, એમાંના પચાસ શેક જેવા તો આપણા ગુજરાતના જ મહામંડલેશ્વરો અત્યારે છે.
અચ્છા, એ ધર્માંતરણ જે તમે કીધું એ કઈ રીતે એમાં ભાગ એ રોકી શકાય કઈ છે?
એટલે જે સમુદાયને ન્યાય નથી મળતો ત્યારે બીજા ધર્મના લોકો એનો ગેરલાભ ઉઠાવે છે અને મિસગાઈડ કરીને કે તમને અહીંયા તમને ન્યાય નથી મળતો, તમે અમારા પાસે આવો, અમે તમને ન્યાય આપીએ. આવી પ્રવૃત્તિઓ તો તમે મીડિયા તરીકે જાણો જ છો કે એવી ચાલતી હોય છે. પણ આ ધર્મગુરુઓના એના ઉપર વર્ચસ્વ હોય છે અને ધર્મગુરુઓ એને સાચી માહિતી આપી અને આપણા sanatan hindu ધર્મમાં એ લોકોને જોડી રાખવાના એમનો મોટો ફાળો રહ્યો છે.
આ કાર્યક્રમ માટે ગુજરાત જ કેમ પસંદ કર્યું?
એટલે જ્યારે અમે સાહેબ અને maharaj રવિન્દ્રપુરી maharaj અમે જ્યારે મળ્યા ત્યારે શરૂઆત ક્યાંથી કરવી, તો એમાં દરેકનું મગજ અત્યારે આખા ભારતમાં ગુજરાતથી જ શરૂઆત બધી થાય છે, એટલે એમ કહેવાય કે ગુજરાતમાં ચાલ્યું એટલે આખા ભારતમાં ચાલે એવી એક માન્યતા ખરી.